ફૂલ મિત્રો વાવણી સાથે વરસાદ, તમે જોવો તમે ખેતરોના ખેતરો ભરી દીધા, જોવો તમે. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. જય માતાજી, જય મેલડીમાં. તો હું સવાર સવારમાં આ વ્લોગ બનાવ્યો છે મેં, તમે તમને ખબર તો પડી જ ગઈ છે. તો આ વિડીયોમાં તમે આગળ બના રહેજો, બધી માહિતી મળી જશે. જો મિત્રો, અમારા ગામની મોસમ, વરસાદ ફૂલ હો. કાલ નવ વાગ્યાનો સલું, આમ તો ના ના પાંચ સાડા પાંચનો સલું હતો, હજી પણ સલું છે ચારનો. જોવો તમે, આ વાડિયું આખે આખી કરી દીધી. જો તમે વરસાદ જોવો અમારા ગામમાં. આ પંખા તો દેખાતા જ ના મિત્રો, જોવો આખું વાદળા બેસી જાય એની માથે. પછી અમારો પાછળનો વાડીઓનો નજારો દેખાડું, તમે વિડીયોમાં બને જોજો હમણાં પાછળનો નજારામાં. ફૂલ મિત્રો વાવણી સાથે વરસાદ, તમે જોવો તમે ખેતરોના ખેતરો ભરી દીધા, જોવો તમે પાણીના પાણીના આખા પાળા ફાડી નાખ્યા વરસાદ એમ. જોવો તમે અહીંયા તો જોવો તમે મિત્રો, આ કેટલું ભર્યું જોવો. તો આ તમે નજારો જોવો, આ અમારી ગામની ધાર છે. જો આ આમ છે નજર આમ ત્યાં સુધી પાણી નકરું દેખાય તમને. જોવો નકરું પાણી હો, વાડીઓના ખેતર ભર્યા. જોવો તમે મિત્રો, જો આ છત્રી લઈને આવવું પડે અમારે. જોવો તમે શેકની વરસાદ ફૂલ. જોવો અહીંયા મોસમ જોવો અમારી. જો પાછો ચાલુ થઈ ગયો છે મિત્રો. હવે નેરું આવ્યું કે નથી આવ્યું એ મને નથી ખબર. લગભગ તો નેરું અમારે સો સો ટકા આવી જ ગયું છે, કારણ કે આ વાડીઓ ભરી દીધી છે બરોબર, એટલે નેરું તો આવી જ ગયું છે. જોવો મિત્રો, ધોધમાર વરસાદ હો રામગઢની માલપા. તમે જોવો, સવાર સવારમાં બ્લોક મેં ચાલુ કરી દીધો. જોવો તમે વરસાદ, જોવો તમે પાણી આમ બજારમાં માતાના મિત્રો. જોવો તમે વરસાદ જોવો, એકદમ ફૂલ ધોધમાર. હાલ પૂર આવશે પૂર. એટલો બધો પડ્યો જ ના આપણે, એટલો બધો હજી પડ્યો જ ના. એટલો પણ વરસાદ તો હાલે વીજળી તો ભડાકા ને ભડાકા થાય છે વરસાદ. એમ તો કા એકરા થઈ ગયું બધું. કોઈ આવો વરસાદ જ ન પીડ્યો. આમ બે કાંઠે જાય છે. જો પાણી તો તો માતું ન આમ આ ખાળમાં પાણી ન માતું.
પડ્યો છે મિત્રો. તમારે જો પડ્યો હોય તો લાઈક, કોમેન્ટ ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. જેમ બને એમ આ વિડીયો આગળ શેર કરતા રહેજો, બરોબર? તો બીજા વિડીયોમાં ફરીથી મળીશું. જય માતાજી, જય મેલડી.